હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયા અને જેટલા પણ ખેડૂત ખાતેદાર હોય, અમે જોયું તો કે લગભગ બારસોથી વધારે ખેડૂત ખાતેદાર છે અને બે હજારથી એક વધારે હેક્ટર જમીન છે. તો બધા ખેડૂતોને હેક્ટર દીઠ અગિયાર અગિયાર હજાર રૂપિયાની જેને સહાયની જાહેરાત કરી છે, તો અમારા આ ચાર ગામના પ્રભાતપુર, સાખડાવદર, બાદલપુર ને સેમરાળા એ ખુશીનો માહોલ છે.
લોકોની વહારે આવ્યા છે દિનેશભાઈ કુંભાણી, સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિ, બરોબર. એને એવો વિચાર આવ્યો કે ખેડૂતને નુકસાની થઈ છે તો એને કંઈક સહાયની હું જોગવાઈ કરું. એને મા ખોડલે એવો આત્મામાં જગાડ્યું કે ખેડૂતને સહારે જાઓ અને કંઈક હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયાની એને સહાયની જોગવાઈ કરી છે. તો હું દિનેશભાઈ કુંભાણીને અભિનંદન પાઠવું છું.
આમાં અંદાજે ઓગણીસોથી બે હજાર હેક્ટર જમીન આવેલી છે, તો હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયાની સહાય ખેડૂતોને ચૂકવવા માટે એણે એક નિર્ધાર કરેલ છે. જેથી કરી દિનેશભાઈ કુંભાણીનો આ આ વિસ્તારના તમામ ખેડૂત, અગિયારસોથી બારસો ખેડૂત છે, તમામે તમામ એનો હૃદયથી આભાર માને છે.
અમે બંને મિત્રો આમ તો ખેડૂતોની વાત બતાવતા હોય છે, પરંતુ આજે અમે તમને એક ઉદ્યોગપતિને મળાવશું. ખેડૂતના દીકરા છે, ખેતી બી જાણે છે અને ઉદ્યોગપતિ છે. દિનેશભાઈ જોડે, મારી જોડે દિનેશભાઈ છે. દિનેશભાઈ, તમારી જે વાત સામે આવી છે, તમારે લોકોને જે તમે મદદ કરી છે, મૂળભૂત તમને આવો વિચાર કેમ આવ્યો, ક્યાંથી આવ્યો કે ભાઈ મારે ખેડૂતોને મદદ કરવી મુશ્કેલીના સમયમાં?
મુશ્કેલી ખેડૂતોને ઘણી બધી છે, આપ જાણો છો. ગુજરાતમાં કમોસમી કમોસમી વરસાદ સતત દસ કે અગિયાર દિવસ સુધી પડી અને આખા ગુજરાતમાં ખેડૂતોનો જે પાક હતો પાક નિષ્ફળ ગયો છે. ત્યારે આપણે ખેડૂતોથી આપણને ખેડૂતની પણ વ્યથા ખબર હોય અને પાકની પણ જાણકારી હોય કે ભાઈ ખેડૂતને તૈયાર થયેલો પાક જો આ રીતે વરસાદ પડે કમોસમી તો એ ટોટલ નિષ્ફળ જતો હોય છે. અને બેઝિકલી અમારા ગામડા, અમારા જે વિસ્તાર છે જુનાગઢ જિલ્લાનો ગામડા, એ ગામડાની અંદર અમારે બેઝિકલી મગફળીનું વાવેતર થતું હોય છે. અને મગફળી તો શું છે, થોડા એ વરસાદમાં તૈયાર થયેલી મગફળી પડી હોય તો એ નષ્ટ થઈ જતી હોય છે. ત્યારે પ્રત્યેક જોયું અને ગામના દરેક ખેડૂતોની જે મુશ્કેલી હતી પાક નિષ્ફળ જવાની, તેને જોઈ અમે એ ગામમાંથી વર્ષો પહેલા સ્થળાંતર થયા અમારા વ્યવસાય માટે.
હમ હમ
મૂળ અમારું મૂળ વતન, માદરે વતન, ત્યાં અમારો ઉછેર થયો. ઉછેર થયા બાદ અમે ત્યાં નાના મોટા થયા, અહીંયા ભણતર લીધું. અને આજે પણ ગામની સાથે એટલો જ અમારો નાતો છે કે ગામની અંદર અઠવાડિયે પંદર દિવસે કોઈને કોઈ કાર્યક્રમમાં, કોઈને કોઈ પ્રસંગમાં નાના મોટા જવાનું થતું હોય ત્યારે ગામના દરેક ખેડૂત પરિવાર અમારો પરિવાર સમજી અને અમે ત્યાં એ રીતનું રહેતા હોય છે. ત્યારે આ વ્યથા ખેડૂતોની ખૂબ મોટી મુશ્કેલી આવી અને એ મુશ્કેલીને આજે મા ભગવતી કુળદેવીની ખોડિયારની કૃપાથી આપણે આર્થિક રીતે સુખી સંપન્ન છીએ.
અચ્છા. અચ્છા.
અને આ આર્થિક મદદ માટે અમારા ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન આદરણીય નરેશભાઈ પટેલે પણ ચાર દિવસ પહેલા એક પતિઓ પોતાના વ્યવસાયની અંદર આર્થિક સુખી સંપન્ન છે, તેમને પોતાના વિસ્તારની અંદર, પોતાના વતનની અંદર, માદરે વતને કંઈક ફૂલ તો ફૂલની પાંખડી આપવી જોઈએ.
હમ.
આ બધા અનુરોધ નરેશભાઈ પટેલે પણ ખૂબ સારા કર્યા હતા. એને ધ્યાનમાં રાખી અને માં ખોડિયારની કૃપાથી મને એમ થયું કે મારા ગામની અંદર, મારે માદરે વતનની અંદર તમામે તમામ ખેડૂતોને મારે કંઈક મદદ કરવી જોઈએ. ત્યારે મેં અમારા ગામના, અમારી ગામની સાથે સાથે અમારું સાખડાવદર ગામ, પ્રભાતપુર અને સેમરાળા, આ ચાર ગામના ખેડૂતોને જેટલી બી જમીન હતી ખરીફ પાકની અંદર એ તમામ ખેડૂતોને પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયા લેખે એક મદદ કરવા માટેનો મેં એક સંકલ્પ કર્યો છે.
અચ્છા. હા હા. પણ દિનેશભાઈ, મારે તમને એમ કહ્યું, હવે આની પાછળનું તમારે થોડુંક થોડુંક કામ બી કરવું પડશે કે કેટલા લોકો ખેડૂતો છે, આ બધું કઈ તમે ગોઠવું શું રહેશે, એ કઈ રીતે ચાલશે?
એમાં એવું છે, ગામના સરપંચો, અમારા ચારે ગામના સરપંચો ખૂબ એક્ટિવ છે, યુવાનો છે, સરપંચ છે.
હમ.
જે દિવસ જે દિવસથી મેં આ વાત રજૂ કરી તે દિવસથી ગામના તમામ સરપંચોએ અને ગામના યુવાનો, આગેવાનો, વડીલોએ જે વાત કરી કે ભાઈ આપણે દરેક ખેડૂતોના ખાતાના ઉતારા એકત્રિત કરીશું, ઉતારાની સાથે સાથે તેમની બેંકની પાસબુક અને એમનું આધાર કાર્ડ, આ ત્રણ વસ્તુ એકત્રિત કરી અને જે ખેડૂતને જેટલી બી જમીન હોય એ પ્રમાણે એના હેક્ટરના
હમ. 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 હમ.
ગુણાંક સાથે આપણે એને સહાય કરીશું. એટલે ગામના ખૂબ મોટો સહકાર છે. ગામના લોકો જ આખે આખું પત્રક તૈયાર કરી અને મને બે દિવસની અંદર.
અંદાજિત કેટલા ખેડૂત હશે દિનેશભાઈ, તમારા આઈડિયો કે તમને ખરો કેટલા ખેડૂતો હશે ત્રણ ગામમાં?
હા, એમાં આમાં શું છે, આપણે આપણે ગઈકાલે જ આ મિટિંગમાં આ ચર્ચા કરી હતી.
જેને નુકસાન થયું એવા કેટલા ખેડૂત છે?
નહીં, આમ તો જોવા જાય ને સાહેબ, તો આખા દરેક ગામની અંદર ખેડૂતોને નાનું મોટું નુકસાન તો બધાને થયેલું જ છે.
હા,
કોઈને ઊભા પાક
નુકસાન થયું છે. હા.
નુકસાન થયું છે, કોઈ માનો કે વાવી દીધેલું હોય અને બીજે દિવસે વરસાદ થયો એટલે સતત સાત આઠ દસ દિવસ સુધી વરસાદ પડ્યો એટલે પાક બધો બળીને નષ્ટ થઈ ગયો છે. એટલે કોઈને વાવેતર નુકસાન છે ને કોઈને આખી આખી મોસમનું નુકસાન છે.
હમ.
એટલે આમ જોવા જઈએ તો બધા જ ખેડૂતોને નુકસાન છે જ એમ. એટલે ખેડૂતોની સંખ્યાની વાત કરીએ તો આ ચાર ગામના ખાતેદારો જે છે એ ખાતેદારો અંદાજિત મને લાગે ત્યાં સુધી અગિયારસો થી બારસો ખાતેદારો છે એવી ગઈકાલે મિટિંગની અંદર અમે ચર્ચા કરી હતી ગામના સરપંચો સાથે.
અચ્છા. છે.
બરાબર. હવે તમે જે વતન તમારું છે ત્યાંથી નીકળ્યા, અત્યારે સુરતમાં શું બિઝનેસ કરો છો, શું ધંધો છે ગુજરાતમાં? અમે તો આ
ના, હું હું અમદાવાદ રહું છું સાહેબ. મારો ત્યાંથી હું તો ઓગણીસો ને છ્યાસી સિત્યાસીમાં ત્યાંથી અલગ અલગ અમે વ્યવસાય માટે નીકળ્યા હતા.
અચ્છા.
એમાં અમદાવાદ અમે છેલ્લા સિત્યાવીસ વર્ષથી થાય થયેલા છે અને મારો વ્યવસાય ખાતર બનાવવાનો છે અને ખાતર બનાવી અને હું ખેડૂતોને સપ્લાય કરું છું.
હા હા. અચ્છા. તમે જે તમારા વતનમાંથી નીકળ્યા, આજે તમે જયારે વતનમાં જાઓ તો વતનના લોકોને આ આ જાહેરાત પછી કઈ તમને એમ થયું કે યાર તમે ખરેખર સરકાર ને બીજા લોકો કઈ કરવું હોય તો કરે, પણ તમે તો સૌ ઓન the spot નાખ્યું, એવો લોકોનો શું કે સામાન્ય બેઝિક માણસ ખેડૂતે તમને શું રિવ્યુ આપ્યો?
ના, રિવ્યુ તો બધા સારા મળ્યા, કારણ કે આપણે તો શું છે કે આપણે ચાર ગામમાં આપવાની વાત હતી અને એમાં બધા જ ખેડૂતોને આપવાની વાત હતી, એટલે એમાં બીજો તો શું ત્વરિત નિર્ણય છેલ્લા ત્રણ ચાર દિવસ અમે એની ચર્ચા વિચારણા હતી, એટલે એમાં ગામના લોકો તો ખુશ સ્વાભાવિક છે, ખૂબ ખુશ થયા છે અને એમને ખૂબ એમ કે બધી એમ કે એક બધાએ કીધું કે અમને સારી મદદ થઈ શકે, મળી રહેશે એમ.
હા.
બધા ખૂબ અતિ ખુશ હતા એમ, ઉત્સાહમાં હતા.
અચ્છા. પછી
હમ.
ખેડૂતોને ભારે નુકસાની ગઈ છે. તેમાં જોવા જઈએ તો અત્યારે લગભગ સંપૂર્ણ પાક નાશ થયો છે. છ મહિના જેવો અતિ વરસાદ ચાલ પડ્યો છે. તેમાં અમારા બાજુના ગામના વતની એવા દિનેશભાઈ કુંભાણી કે જેને વતનને વારે આવ્યા કહેવાય. ખેડૂતોને જેટલા પણ હેક્ટર હોય, કોઈ હેક્ટરની મર્યાદા નહીં, હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયા અને જેટલા પણ ખેડૂત ખાતેદાર હોય, અમે જોયું તો કે લગભગ બારસોથી વધારે ખેડૂત ખાતેદાર છે અને બે હજારથી એક વધારે હેક્ટર જમીન છે. તો બધા ખેડૂતોને હેક્ટર દીઠ અગિયાર અગિયાર હજાર રૂપિયાની જેને સહાયની જાહેરાત કરી છે, તો અમારા આ ચાર ગામના પ્રભાતપુર, સાખડાવદર, બાદલપુર ને સેમરાળા એ ખુશીનો માહોલ છે. અને અમે દિનેશભાઈ કુંભાણીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ કે આવો વિચાર તમને આવ્યો. અને અમે બીજા ઉદ્યોગપતિને પણ કહેવા માગીએ છીએ કે ભાઈ, જો આવી રીતના તમે પણ થોડી ઘણી ખેડૂતોની મદદ કરો તો ખેડૂત પગભર થઈ શકે.
હું પંકજ કથિરિયા, પ્રભાતપુર ગામનો ખેડૂત વાત કરું છું. આજે અમારે પ્રભાતપુર, સેમરાળા, બાદલપુર એ આના ચાર ગામના લોકોની વહારે આવ્યા છે દિનેશભાઈ કુંભાણી, સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિ. બરોબર, એને એવો વિચાર આવ્યો કે ખેડૂતને નુકસાની થઈ છે તો એને કંઈક સહાયની હું જોગવાઈ કરું. એને મા ખોડલે એવો આત્મામાં જગાડ્યું કે ખેડૂતને સહારે જાઓ અને કંઈક હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયાની એને સહાયની જોગવાઈ કરી છે. તો હું દિનેશભાઈ કુંભાણીને અભિનંદન પાઠવું છું કે અવાનવા વિચાર સૌરાષ્ટ્રના બધા ઉદ્યોગપતિને આવે તો ખેડૂતમાં ખુશીનો લાગણીશીલ ઉત્સવ થાય. અને આવી નુકસાનીમાં જો અટાણે વહારે આવે તો ખેડૂતને કંઈક એને એમ થયું કે નહીં, અમારે આ દિવાળી અટાણે સુધરી ગઈ, બરોબર.
અમારી બાજુના ગામમાં બાદલપુરના વતની એવા ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ટ્રસ્ટી એવા દિનેશભાઈ કુંભાણી, જે અમારી બાજુના ગામ બાદલપુરના વતની છે, તેણે આવી જોયું અને જોયું અને નિરીક્ષણ કર્યું કે ખરેખર પાકમાં ગાદી નુકસાની છે, ખેડૂત બેહાલ છે. તો એ એણે એવો નિર્ધાર કર્યો છે કે આ ચાર ગામ જે મારા ગામની બાજુમાં ચાર ગામ છે, પ્રભાતપુર, બાદલપુર, સાખડાવદર અને સેમરડા. તો આ ચાર ગામમાં અંદાજે ઓગણીસોથી બે હજાર હેક્ટર જમીન આવેલી છે. તો હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયાની સહાય ખેડૂતોને ચૂકવવા માટે એણે એક નિર્ધાર કરેલ છે. જેથી કરી દિનેશભાઈ કુંભાણીનો આ આ વિસ્તારના તમામ ખેડૂત અગિયારસોથી બારસો ખેડૂત છે, તમામે તમામ એનો હૃદયથી આભાર માને છે.
પછી તો મારે દિનેશભાઈને એક પ્રશ્ન પૂછવો છે. ખેડૂતો અત્યારની જે અત્યારે નુકસાન થયું છે એના માટે સરકાર કે કોઈ તરફથી બેસ્ટ ઓપ્શન શું છે, શું હોવું જોઈએ, શું વળતર કેટલી હોવી, તમને શું લાગે? તમે તમારી દિલદારી બતાવી, તમે તમારી પાસે જે કઈ હતું આપ્યું.
એ એ તો ના ના, આપણે તો દેખો, હું તો કહું મારા પ્રમાણમાં મેં મારી રીતે કર્યું, પણ સરકાર પણ મને પૂરો વિશ્વાસ ને શ્રદ્ધા છે કે સરકાર પણ આ વખતે ખૂબ પોઝિટિવલી સારું વિચારી રહી છે. આપ જોવો છો, અ, અ, આપણે મીડિયાના માધ્યમથી આપણને પણ જાણવા મળે છે કે સરકાર પણ ખૂબ સરાહનીય કાર્ય કરી અને મને લાગે છે કે ખેડૂતોને ખૂબ સારું એવું પેકેજ જરૂરથી વહેલા વહેલી તકે આપશે જ એમ.
હમ. અચ્છા, તો તમે આમ કોઈ ખેડૂતોને આ બાબતમાં કશું કહેવા માંગો કે તમારી જિંદગીમાં કઈ સુધાર લાવજો, તમે સ્ટ્રગલ કરજો, કે પેલાના જમાના કરતા બદલાવ આવ્યો, શું તમને એવું કશું? એક છેલ્લો અમારો પ્રશ્ન, તમને શું લાગે? તમે અહીંયા રહેતા અને આજે તો તમે તો ઉદ્યોગપતિ છો, હવે તમને શું લાગે?
દેખો, હું
તમને કઈ તમારા નજરિયામાં ખરું કઈ?
ના, હું ઉદ્યોગ હું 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 ઉદ્યોગપતિ જરૂરથી છું, પણ ગામડામાંથી જ અમારો ઉછેર થયો, ગામડામાંથી જ આવ્યા. અને આજે ખેડૂતોની સ્ટ્રગલની વાત કરીએ તો નો ડાઉટ ખેડૂતો ખૂબ મોટી સ્ટ્રગલ કરે છે, ખૂબ મહેનત કરે છે, ખૂબ મહેનત કરી અને અત્યારના આધુનિક જમાના પ્રમાણે એમના ખેતરની અંદર ઘણા બધા સુધારા કર્યા.
અચ્છા. હમ.
આજથી આજથી પચીસ સિત્યાવીસ વર્ષ પહેલાની વાત કરીએ કે ત્રીસ વર્ષ પહેલાની વાત કરીએ, અને આજે અત્યારે જે કાંઈ પાકો છે એને સુધારેલા બિયારણો એની અંદર સુધારેલા જે કાંઈ ખેતીના સંસાધનો, માનો કે ઓજારો હોય ટેકનિકલી, એ બધી ઘણી બધી આપણે એનો ઉપયોગ ખેડૂતો બધા કરે છે જેમ.
જાતો નવી નવી. અચ્છા, તો દિનેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. તમારા ધંધામાં પ્રગતિ મળે અને આ જે ખેડૂતો છે, હજારો ખેડૂતોનો તમને આશીર્વાદ મળે અને ખરા સમય તમે વતન પ્રત્યેની જે પ્રેમ બતાવ્યો એ મને એમ છે કે ગામડાના જે માણસો છે એ તમારા દિલથી તમારો આભાર માનતા હશે. ખરેખર તમે જે લોકો કહેવાય ને આ
એમાં આભાર આભાર સાહેબ એટલા માટે આપ નહીં, એમાં આપણે શું છે કે આપણે જે જન્મભૂમિ હોય આપણી, કોઈ પણ કહેવાય છે કે જન્મ જન્મભૂમિ તો એ રીતે જન્મભૂમિનું ઋણ તો આપણે કોઈ દી પણ આપણે છે ને સ્વર્ગથી સળિયાથી આપણે કોઈ દિવસ જન્મભૂમિનું ઋણ ચૂકવી ના શકીએ.
બોલો બોલો. હા હા, સ્વર્ગથી સળિયા.
પણ આજે મુશ્કેલી આવી છે, મુશ્કેલીમાં આપણે કંઈક પડખે ઉભા રહીએ, કારણ કે આવી મુશ્કેલી અમારા ગામની અંદર ઓગણીસો ત્યાસીમાં આવી હતી અને એ વખતે અમે ખૂબ નાના હતા.
હોનારત વખતે.
હા, હોનારત થયું હતું ત્યારે ખૂબ નાના હતા અમે, અને ત્યારે અમને ખૂબ બધી મુશ્કેલી પડી હતી.
હા હા હા.
એની મુશ્કેલી નજર સમક્ષ અમને આજે પણ આ જ્યારે દ્રશ્યો સર્જાણા ત્યારે દેખાઈ આવે, ત્યારે અમારા પરિવારને અને અમારા ગામના ઘણા બધા લોકોને સગા સંબંધીઓ જે મદદ કરી હતી, મદદ એ મદદને કારણે અમે ખૂબ સારી રીતે એ મુશ્કેલીમાંથી પાર ઉતરી શક્યા હતા. ત્યારે મને એમ થયું કે આજે આપણે સુખી સંપન્ન છીએ તો આપણે એક ગામના બદલે ચાર ગામમાં આ રીતની મદદ કરીએ, જે ટેકો થઈ શકે તેટલો ટેકો આપણે કરવા માટે આ રીતની એક પહેલ કરી છે.
Thank you, thank you, thank you.